માજીના ભણવાની ઉંમરમાં જીન મજૂરી ના વારા આયા હોય, માજીના સવારી જોર ના આવ્યું હોય, ગડપણમાં માજીના દુઃખનો માં દુઃખ જોયું હશે લીમા બાપાએ દુઃખ જોયું હશે. જે દાડો જે દાડો માં વખો તો ઈ ના પડ્યો હોય, ભુવો ગાડીએ ધૂળતા રોયો હોય, યાર પિયાલા પાતા રોયો મારી કણોદરાના હવાશેરિયા સુનાયા હોય, કણોદરાના મોગડી ગાયો.
આટલા વેણ છે હો, આટલા કણ છે.
મા, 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 મા.
Tiger, tiger, tiger મારી.
તો મારે કુંડીના ટોળા
200 ઉપર નીકળો, 300 ઉપર નીકળો, 400 ઉપર નીકળો, 500 ઉપર નીકળો, 600 ઉપર નીકળો.
બાપો, બાપો, બાપો.
1000 ઉપર તો નહીં જવાનું.
નહીં જવાનું મારે.
600 ઉપર મારા દોણા નીકળ્યા છે.
હાચું.
અને 700 ઉપર હું જઈ નહીં હોઉં.
હાચું, હાચું મારે.
અન અડુ વડુ મારો પ્રભુ થયો છે.
હાચું, હાચું.
અન હું ગાય કુવાસીની માતા ધૂણતી હશું.
હા, માં.
ચેતન, તો સગડો આવવો જુએ લ્યા.
હાચું મારે.
અન ઓયનું નવું મું કરતી હોય.
હાચું.
આવવો જુએ લ્યા.
હાચું.
અન ચેતન, સગડો આવતો હોય, નવડો આવતો હોય, અન હું વીરા શકરાની ઉમકળી ધૂણતી હશું લ્યા.
હા.
અને હું ધોંધારનું હોનું ધૂણતું હોય છું.
હા.
હું ગાય કુવાસીની માતા બોલતી છું લ્યા, સભાના મહેમાનો.
હા.
અન હું પેલું કલ્લી કોબળીની જહુ ધૂણતી હશું. અને મારા દેવના પ્રભુ બોલતા હશે. અને તોણું ના થતા હોય તો 691 ના થતા હોય.
બાપો,
અને મારી કલમ બનતી હોય લ્યા.
થઈ ગયા મારી.
અને 691 કે 693 અને મારી કલમ બનતી હોય.
690.
તમારી વાદીની માતા ધૂણું હું લ્યા.